મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. રાષ્ટ્રના ૭૯માં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ઉપલક્ષમાં અંજાર નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સવારે 10:15 કલાકે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીને ધ્વજવંદન માટે દોરી ગયા હતા અને પ્રમુખશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. એમની સાથે ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિના ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર જોડાયા હતા. પ્રાથમિક શાળા અને કન્યા છાત્રાલયની બાલિકાઓએ શ્રી રમેશભાઈ કાનજીભાઈ દેવરિયા સાથે રાષ્ટ્રગીત રજૂ કર્યું હતું. સ્વતંત્રતા દિવસ નિમિત્તે પ્રજાજોગ સંદેશ આપતા નગરપતિ વૈભવભાઈ કોડરાણીએ સૌ શહેરીજનોને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન તેજસભાઈ મહેતાએ અને આભાર વિધિ શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામીએ કરી હતી.